હેલો ફ્રેન્ડ્સ, kathiyavadi_kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે મમરા ડ્રાયફ્રૂટની ચીક્કી, જે ફટાફટ બની પણ જશે અને ટેસ્ટમાં એકદમ ટેસ્ટી બનશે. તો આ ચીક્કીને તમે લોંગ ટાઈમ સુધી સ્ટોર કરીને રાખશો તો ચીક્કી છે તે બગડશે નહીં. ચેનલમાં નવા હોવ ને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મમરા ડ્રાયફ્રૂટની ચીક્કી બનાવવા માટે સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. 100 ગ્રામ મમરા લેશું અને 100 ગ્રામ ગોળ લેશું. મમરાની ચીક્કી તમે જ્યારે બનાવો છો ત્યારે ખાસ ધ્યાન રાખવાનું છે કે ગોળ અને મમરાનું માપ છે તે એક સરખું જ લેવાનું છે. થોડા કાજુ, બદામ, દ્રાક્ષ અને પિસ્તા લીધા છે. તો એલચી પાવડર લેશું અને થોડું ઘી લેશું. ઘીની જગ્યાએ જો તમારે તેલ લેવું હોય તો તેલ પણ તમે વાપરી શકો છો, પણ ઘી નાખશો તો ટેસ્ટ છે તે બહુ સારો લાગશે. તો થોડી વાર માટે આપણે તેને સાઈડમાં રાખી દેશું. મમરાની ચીક્કી બનાવવા માટે બધા ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર છે. થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. તો ચીક્કી બનાવવા માટે ગેસ ચાલુ કરશું, એક કડાઈ મૂકશું અને કડાઈને ગરમ થવા દેશું. કડાઈ સારી રીતે ગરમ થઈ જાય પછી આપણે જે મમરા રાખ્યા હતા તે મમરા નાખશું અને મમરાને શેકી લેશું અને ગેસને સ્લો જ રાખવાનો છે, હાઈ રાખવાનો નથી. હાઈ રાખશો તો મમરા છે તે તળિયે બળી જશે. તો મમરાને આપણે શેકી લેવાના છે. ગેસને સ્લો રાખી અને તમે મમરાને શેકી લેશો તો મમરાને શેકાતા 5 મિનિટ જેવો ટાઈમ લાગી જશે. તો 5 મિનિટ થઈ ગઈ છે, મમરા છે તે સારી રીતે શેકાઈ ગયા છે. તો મમરાને આપણે એક વાસણમાં કાઢી લેશું. તો થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું.
તો ચીક્કી બની જાય અને ચીક્કીને કાઢવા માટે આપણે એક મોડ લેશું અને મોડમાં જે ઘી રાખ્યું હતું તે ઘી લગાવી દેશું. આ રીતે તમે ઘી લગાવી દેશો તો મોડમાંથી ચીક્કી છે તે સારી રીતે નીકળી જશે અને મોડમાં ચોટશે નહીં. તો થોડી વાર માટે તેને સાઈડમાં રાખી દેશું. તો જે કાજુ, બદામ અને પિસ્તા રાખ્યા હતા તેને કટ કરી લેશું. તો મોડમાં આપણે કાજુ, બદામ અને પિસ્તાને નાખશું અને મોડમાં સારી રીતે સેટ કરી દેશું. ચીક્કી તમે જ્યારે બનાવો છો ત્યારે ખાસ ધ્યાન રાખવાનું છે કે પહેલાં જ મોડમાં ઘી લગાવી દેવાનું છે અને કાજુ બદામને સારી રીતે સેટ કરી અને મોડ છે તેને તૈયાર કરી લેવાનો છે. થોડી વાર માટે તેને સાઈડમાં રાખી દેશું. તો ચીક્કી બનાવવા માટે ગેસ ચાલુ કરશું, એક કડાઈ મૂકશું અને કડાઈને ગરમ થવા દેશું. કડાઈ સારી રીતે ગરમ છે પછી આપણે તેમાં ઘી નાખશું અને ઘીને ગરમ થવા દેશું. ઘી સારી રીતે ગરમ થઈ જાય પછી આપણે તેમાં ગોળ નાખશું.
ગોળ નાખી અને ગોળને કન્ટિન્યુ 3થી 4 મિનિટ સુધી હલાવતું રહેવાનું છે અને ગેસને સ્લો જ રાખવાનો છે, હાઈ રાખવાનો નથી. હાઈ હશે તો ગોળ છે તે તળિયે બળી જશે અને તમે ચીક્કી બનાવી અને ચીક્કીને ખાશો તો ટેસ્ટ છે તે તમને ગોળનો કડવો લાગશે. તો ગોળમાં સારી રીતે બબલ્સ આવી ગયા છે અને ગોળમાં એક પાયો લઈ લેવાનો છે. એક પાયો આવી જાય પછી આપણે તેમાં જે મમરા રાખ્યા હતા તે મમરા નાખશું અને ગેસને બંધ કરી દેશું. તો જો તમને લાગે છે કે મમરા છે તે વધુ છે તો મમરાને એક સાથે ગોળમાં નથી નાખવાના. પહેલાં આપણે અડધા ભાગના મમરા નાખશું, સારી રીતે મિક્સ કરી દેવાના. તે સારી રીતે મિક્સ થઈ જાય અને તમને લાગે છે કે મમરાની જરૂર છે તો જ આપણે અડધા ભાગના મમરા નાખવાના છે.
મમરા અને ગોળ છે તે સારી રીતે મિક્સ થઈ ગયા છે અને ચીકી પણ બની ગઈ છે. તો આપણે જે મોડ રાખ્યો હતો કાજુ બદામ સેટ કરીને તે મોડ લેશું અને મોડમાં આપણે ચીકી તૈયાર કરીને રાખી હતી તે ચીકી નાખશું. ચીકી ગરમા ગરમ જ નાખવાની છે, ઠરી જાય પછી નાખવાની નથી. જો તમારી પાસે મોડ અવેલેબલ ન હોય તો તમારે એક પ્લેટ લેવાની છે અને પ્લેટમાં ઘી લગાવી દેવાનું છે. ઘી લગાવી અને તેમાં આપણે જે મમરા તૈયાર કરીને રાખ્યા તે મમરા નાખવાના છે અને મમરાને પ્લેટમાં સારી રીતે સેટ કરી દેવાના છે. તો આ રીતે મોડમાં મમરાને આપણે હાથેથી સારી રીતે પ્રેસ કરી દઈશું એટલે મમરા છે તે સારી રીતે મોડમાં સેટ થઈ જશે. તો આપણે એક પ્લેટ લેશું અને પ્લેટમાં જે મોડ રાખ્યો હતો તે મોડને પલટાવી લેશું. તો ચીકીમાં ડ્રાયફ્રૂટ છે તે મેં ઉપરથી નાખ્યા છે. જો તમારે મમરાની સાથે નાખવો હોય તો તમે મમરાની સાથે પણ નાખી શકો છો. તો તૈયાર છે આપણી ડ્રાયફ્રૂટ મમરાની ચીકી. તો આ ચીકીને આપણે પીસ કરી લેશું અને આ ચીકીને તમે લોંગ ટાઈમ સુધી એર ટાઈપ કન્ટેનર કે કોઈ પણ વાસણમાં તમે સ્ટોર કરીને રાખશો તો ચીકી છે તે બગડશે નહીં. પણ તમે જેમાં સ્ટોર કરો છો તેમાં તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે તેમાં પાણીનો ભાગ ના હોવો જોઈએ. જો પાણીનો ભાગ હશે તો મમરા છે તે હવાઈ જશે. તો તમે પણ એકવાર આ રીતે ચીક્કી જરૂર ટ્રાય કરજો અને જો તમે આ રીતે ચીક્કી બનાવી અને તમારી ચીક્કી ટેસ્ટમાં કેવી બની હતી તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જો તમને આ રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને રેસીપીને ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.